રાજ્યમાં શાળા પ્રવેશોત્સવના નામે સરકારે જો શૈક્ષણિક સફળતા ઉજવી છે, તો આમ આદમી પાર્ટીએ આજે તેની સામે આંકડા આધારિત ગંભીર સવાલો ઉઠાવ્યા છે. સુરત મહાનગરપાલિકા શિક્ષણ સમિતિના સભ્ય અને આમ આદમી પાર્ટીના આગેવાન રાકેશ હિરપરાએ આજે સુરતમાં યોજેલી પ્રેસ કોન્ફરન્સમાં શાળાઓની વાસ્તવિક સ્થિતિ સામે મૂકી અને પ્રવેશોત્સવને દંભ ગણાવ્યો. ગુજરાતમાં 6થી 7 વર્ષની વયના 1 કરોડ 39 લાખ બાળકો પૈકી આશરે 33 લાખ બાળકો હજુ શાળામાં દાખલ નથી. 2022થી 23ની સરખામણીએ 2023થી 24માં સરકારી શાળાઓમાં 1.3 લાખ બાળકો ઓછા થયા છે, જ્યારે ખાનગી શાળાઓમાં 1.27 લાખથી વધુનો વધારો થયો. 2015થી 16 બાદથી રાજ્યમાં 542 સરકારી શાળાઓ બંધ થઈ, જ્યારે ખાનગી શાળાઓની સંખ્યા 1745થી વધી. સુરત શહેરમાં 400 સરકારી શાળાઓ સામે માત્ર 1500 શિક્ષકો છે, જે સ્પષ્ટ કરે છે કે શિક્ષક વિદ્યાર્થીનો પ્રમાણ ગંભીર રીતે અસંતુલિત છે. 6332 શાળાઓમાં રમતગમતના મેદાન નથી. 2462 શાળાઓ એકમાત્ર શિક્ષકના ભરોસે ચાલી રહી છે. છેલ્લા 15 વર્ષથી શારીરિક શિક્ષણ, સંગીત, ચિત્રકલા જેવા વિષયોના શિક્ષકોની ભરતી થઈ નથી. આપના આક્ષેપ મુજબ આ શિક્ષણની ગુણવત્તા પર સીધી અસર કરે છે. આપના રામભાઈ ધડુક, પાયલ સાકરિયા અને રાકેશ હિરપરાએ કહ્યું કે રાજ્ય સરકાર પ્રવેશોત્સવની ઉજવણી કરે છે, પણ વાસ્તવિકતા એ છે કે બાળકો શાળાએ જતા નથી, શિક્ષકોનો અભાવ છે અને ધોરણબદ્ધ માળખાગત સુવિધાઓ પણ નથી. આ પ્રવેશોત્સવ જ લાગે છે જ્યારે ધરા પર શિક્ષણનો ધબકતો પ્રશ્ન છે.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. મારી સાથે પ્રદેશના સંગઠન મંત્રી રામભાઈ છે, સુરત મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા પાયલબેન છે. અમે આજ રોજ જે છેલ્લા 3 દિવસથી સરકાર પ્રવેશોત્સવ ચલાવી રહી છે અને દર વર્ષે ગુજરાત સરકાર પ્રવેશોત્સવના નામે જે દંભોત્સવ ચલાવી રહી છે એની વાસ્તવિક પરિસ્થિતિ ગુજરાતની પ્રજા સમક્ષ અને ગુજરાત સરકારની આંખ ઉગાડવા માટે અને એની આંખ ઉગાડવા માટે આંકડાઓ રજૂ કરવા માટે આજે એકત્ર થયા છીએ. પ્રવેશોત્સવ ઉજવવા છતાંય, દર વર્ષે પ્રવેશોત્સવના નામે દંભોત્સવ કરવા છતાંય આજે ગુજરાતમાં 6થી 7 વર્ષના 1.39 લાખ, 1 કરોડ 39 લાખ બાળકો એવા છે, એટલે કે 33% બાળકો એવા છે. એમાંથી 1.39 લાખમાંથી 24% બાળકો, 24 લાખ બાળકો એવા છે કે જેઓ શાળા સુધી પહોંચી શકતા નથી. ગુજરાતની સરકારી શાળાઓમાં મોટા પાયે, ખૂબ મોટા પાયે શિક્ષકોની અછત છે. 2400થી વધુ શાળાઓ એવી છે કે જે માત્ર એક શિક્ષકથી ચાલે છે. 2500થી વધુ શાળાઓ એવી છે કે જે જર્જરિત ઓરડાઓ સાથે અત્યારે કાર્યરત છે. 7000થી વધુ શાળાઓ એવી છે કે જેઓ ખૂબ ભયજનક પરિસ્થિતિમાં પતરા નીચે બાળકો અભ્યાસ કરી રહ્યા છે. 7000થી વધુ શાળાઓ એવી છે કે જ્યાં હજુ સુધી નલથી જલની યોજનાનું પાણી નથી પહોંચી રહ્યું. સુરત શહેરમાં શિક્ષણ મંત્રીના વિસ્તારમાં પણ જર્જરિત મકાનોવાળી અને એક શિક્ષકથી ચાલતી શાળાઓ છે. તો અમે આ તબક્કે ગુજરાત સરકારને વિનંતી કરી રહ્યા છીએ અને ગુજરાતની પ્રજાનું ધ્યાન પણ દોરી રહ્યા છીએ કે આ પરિસ્થિતિમાં ગુજરાત સરકાર જે કરોડો રૂપિયાનું, અબજો રૂપિયાનું બજેટ ધરાવે છે અને પ્રવેશોત્સવના નામે પ્રજાની આંખમાં ધૂળ નાખવાનું કામ કરે છે, ગુજરાતની સરકારી શિક્ષણ વ્યવસ્થાનું આ વાસ્તવિક ચિત્ર છે. એને રજૂ કરવા માટે એક વિપક્ષ તરીકે અમારું કર્તવ્ય અદા આજે અમે કર્યું છે અને આવનારા દિવસોમાં જેવી રીતે અત્યાર સુધી લડત લડતા આવ્યા છીએ, આવનારા દિવસોમાં શિક્ષણના મુદ્દે અમે લડત લડતા રહીશું. આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા 3 દિવસથી ગુજરાત સરકાર દર વર્ષની જેમ પ્રવેશોત્સવ ઉજવી રહી છે. હવે આપણે સૌએ નક્કી કરવાનું છે, ગુજરાતની સમગ્ર જનતાએ નક્કી કરવાનું છે, આ પ્રવેશોત્સવ છે કે દંભનો ઉત્સવ છે કે પોતાની નિષ્ફળતાને ગુજરાત સરકાર દર વર્ષે ઉત્સવની જેમ ઉજવી રહી છે. આપણે સૌ જાણીએ છીએ કે ભારતનું ભાવિ છે એ ભારતના વર્ગખંડોમાં ઘડાય છે અને એ ભારતના ભાવિના કોઈ ઘડવૈયા હોય તો એ શિક્ષકો છે. તો કોઈ પણ શાળાની પ્રાથમિક જરૂરિયાત હોય છે કે એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું હોય, ભૌતિક સુવિધાઓ સારી હોય, જેથી કરીને બાળકને આરામદાયક વાતાવરણ મળી રહે ભણવા માટેનું. અને એના કરતાં પણ તાતી અને મોટી જરૂરિયાત જો કોઈ હોય તો એ છે શિક્ષકોની જરૂરિયાત, કે દરેક શાળામાં પૂરતા કાયમી શિક્ષકો હોવા જોઈએ. આમ આદમી પાર્ટી જે શિક્ષણના મુદ્દે સતત ને સતત લડતી રહે છે, સંઘર્ષ કરતી રહે છે, એમણે આમ આદમી પાર્ટીએ મુદ્દો વારંવાર ઉઠાવ્યો છે કે ગુજરાતમાં કાયમી શિક્ષકોની ખૂબ જ મોટા પાયે અછત છે અને આ બાબતે વિધાનસભામાં સરકારે પણ સમય સમયે પોતાના આંકડાઓ જ્યારે વિપક્ષના ધારાસભ્યોએ માંગ્યા છે ત્યારે રજૂ કર્યા છે. ત્યારે ફરી એક વખત જ્યારે ગુજરાત સરકાર પોતાની નિષ્ફળતાઓને છુપાવવા માટે પ્રવેશોત્સવના નામે દંભોત્સવ કરી રહી છે, ત્યારે અમે એક વિપક્ષ તરીકે પ્રજાની સમક્ષ ગુજરાતની શિક્ષણ વ્યવસ્થાનું વાસ્તવિક ચિત્ર મૂકવા માટે આપશ્રીના માધ્યમથી ગુજરાતની જનતાને સંબોધિત કરવા માટે અહીંયા એકત્ર થયા છીએ. મેં કીધું એમ કે ગુજરાતના કેટલાક આંકડાઓ જે ચોંકાવનારા આંકડાઓ છે એ આપની સમક્ષ રજૂ કરવા છે. અત્યારે જોઈએ તો એક સર્વે પ્રમાણે ગુજરાતમાં 6 થી 7 વર્ષના 1.39 કરોડ બાળકો છે, પરંતુ આમાંથી 24% એટલે કે 33 લાખથી વધુ બાળકો છે એ શાળા સુધી પહોંચી જ નથી શકતા. કારણ કે આ બાળકો છે એ જ્યાં રહે છે એની આસપાસ યા તો પૂરતી સરકારી શાળાઓ નથી, યા તો એમના માટે આજીવિકાના પૂરતા સાધનો નથી કે એમના માતા પિતા એમને શાળા સુધી મોકલી શકે. તો જ્યારે સરકાર પ્રવેશોત્સવ ઉજવી રહી છે ત્યારે આ બાળકોનું શું?
Sabir Saiyed, Divyang news, Surat.